ઓકે, નમસ્કાર. તો આજે માય લાઈફસ્ટાઈલના ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટર સુરેશ ચૌહાણ આજે ભરતભાઈ થકી આજે એક ખેડૂત મિત્રને આપણે એક આપણી પ્રોડક્ટ આપી, શું રિઝલ્ટ મળ્યું, કેવું રિઝલ્ટ છે? તો આજે તારીખ થઈ 15/7/2024. લાઈવ રિઝલ્ટ દોસ્તો જોઈ શકો છો ડાંગરના ધરુવાડિયાની અંદર. તો આજે એમને પૂછીશું કેવું રિઝલ્ટ મળ્યું. શું નામ તમારું?
મારું નામ ભરતભાઈ ભવનભાઈ ભરવાડ, ગામ જુના ચિખલીયા, તાલુકો તારાપુર, જિલ્લો આણંદ.
ઓકે, તો આપણી કંપનીનું તમે કઈ વસ્તુ વાપરી?
મેં તમારી કંપનીની જે આ ભૂઅસ્ત્ર વાપર્યું.
ભૂઅસ્ત્ર. હા, 2 કિલોની જે બેગ આવે છે ભૂઅસ્ત્ર.
હા, ભૂઅસ્ત્ર.
અને એમાંથી કેટલું વાપર્યું?
એમાંથી મેં 200 ગ્રામ જ જેવું નાખ્યું છે રેતીમાં ભેળવીને.
200 ગ્રામ બરાબર.
એક તગારી રેતી લીધી હતી. આજે 6 દિવસ પૂરા થયા.
ખાલી 6 દિવસ થયા છે. તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
દિવસ. રિઝલ્ટ બહુ સરસ છે એનું, ફાઇન.
જોરદાર રિઝલ્ટ છે.
જોરદાર.
બરાબર. અને આ તમે દોસ્તો જોઈ શકો છો કે જેમાં વાપર્યું છે એનો વિકાસ જબરજસ્ત અને એના તમે સાઇઝ બી જોઈ શકો છો.
નથી.
અને બાજુમાં જ એમને રિઝલ્ટ જોવા માટે તો તમે એ પણ જોઈ શકો છો કે બાજુમાં જ કે આટલા વિભાગમાં એમને નથી વાપર્યું તો એ થોડું પીળાશ પડતું પણ દેખાય છે અને જોઈએ એવો વિકાસ બી નથી.
નથી વાપર્યું એમાં.
અને બાજુમાં જ ખાલી જોઈ શકો છો. યસ, તો હવે જેમાં વાપર્યું છે તો એનું જબરજસ્ત રિઝલ્ટ જોઈશું. તો આજે ખાલી એક પટ્ટાની અંદર નથી નાખ્યું અને હવે જે નાખ્યું છે એ તો એનો જબરજસ્ત વિકાસ તમે જોઈ શકો છો. એકદમ ગ્રીનરી અને જબરજસ્ત એની સાઇઝ બી એવી અને એના મૂળ પણ એવા અને જબરજસ્ત.
વિષ્ણુ કાકા મારો ને ફોન
આ છે લાઈવ, જોઈ શકો છો દોસ્તો. આ લાઈવ છે જે પેલામાંથી ઉપાડ્યું છે, જેમાં નથી નાખ્યું અને આ જેમાંથી આજે ભૂઅસ્ત્ર વાપરવામાં આવ્યું છે તો એનું લાઈવ રિઝલ્ટ તમે જોઈ શકો છો. તો શું તમે ખુશ છો? આપણી અને વાપરવી જોઈએ?
હું ખુશ છું. વાપરવી જોઈએ.
બરાબર, રિઝલ્ટ છે.
રિઝલ્ટ 100%.
મોંઘી છે કે સસ્તી છે?
પૈસાનો સવાલ નહીં, પણ રિઝલ્ટ એનું 100%.
તો લાઈવ રિઝલ્ટ દોસ્તો, ઘણા બધા ઘણી બધી પ્રોડક્ટો, ઘણી બધી દવાઓ વાપરે છે, પણ રિઝલ્ટ નહીં તો ખુશ છો?
રિઝલ્ટ જોઈએ. રિઝલ્ટ મળતા નહીં લોકોને, પૈસા આલતા રિઝલ્ટ નહીં મળતા. હું ખુશ છું.
ઓકે, તો આપણા ખેડૂતના ખેતરમાં લાઈવ ઊભા છે. લાઈવ આજનો વિડીયો તમે જોઈ શકો છો. આજે તારીખ થઈ 15/7/2024. તો જોરદાર thank you, તમે કિંમતી ટાઈમ આપ્યો બધા. ઓકે, thank you. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ.